નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મધર ડેરીએ તેના દૂધના ભાવમાં વધારો કર્યો. સામાન્ય માણસને મોંઘવારીનો બીજો મોટો ફટકો પડ્યો છે. મધર ડેરીએ તેના દૂધના ભાવમાં વધારો કર્યો છે. કંપનીએ 30 એપ્રિલથી દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કર્યો. કંપનીએ ભાવ વધારા પાછળનું કારણ ઊંચા ખરીદી અને ઉત્પાદન ખર્ચને ગણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોદી કેબિનેટ અને સીસીએસની બેઠક. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે આજે સવારે 11 વાગે મોદી કેબિનેટની પહેલી બેઠક યોજાશે. આ બેઠકની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. આ પછી પીએમ મોદી કેબિનેટ સુરક્ષા સમિતિની બેઠક લેશે. પહેલગામ હુમલા પછી આ બીજી સીએસની બેઠક હશે, જેમાં સુરક્ષા તૈયારીઓ પર ચર્ચા થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી ચારધામ યાત્રા શરૂ, આ સમયે ખુલશે કપાટ. આજે અક્ષય તૃતીયાના દિવસે ચારધામ યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. યમુનોત્રી અને ગંગોત્રીના કપાટ સવારે 10:30 વાગે ખુલશે. આ વખતે લગભગ 20 લાખ શ્રદ્ધાળુઓએ નોંધણી કરાવી છે. યાત્રા માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રા રૂટ પર લગભગ 6000 પોલીસકર્મીઓ, પીએસની 17 કંપનીઓ અને અર્ધલશ્કરી દળોની 10 કંપનીઓ તૈનાત કરવામાં આવી છે. 2000 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પહેલગામ હુમલા અંગે બ્રેકિંગ ન્યૂઝ. જમ્મુ કાશ્મીરના પહેલગામ હુમલામાં વધુ એક આતંકવાદીનું નામ સામે આવ્યું છે. મળતા અહેવાલ પ્રમાણે આ હુમલામાં લશ્કરનો ટોચનો કમાન્ડર ફારૂક અહેમદ સામેલ હતો. હાલમાં તે પાકિસ્તાનમાં છુપાયેલો છે. જે માહિતી મળી છે તે પ્રમાણે ફારૂક કાશ્મીરમાં ઘૂસણખોરી કરતો રહેતો હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ચાર જિલ્લામાં હીટવેવની આગાહી, રાજકોટમાં ભૂકા બોલશે. હવામાન વિભાગે રાજ્યના કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જિલ્લામાં આજે હીટવેવની આગાહી આપી. રાજકોટ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યાં તાપમાન 45 ડિગ્રી પહોંચી શકે છે. અમદાવાદમાં મંગળવારે 44.8 ડિગ્રી નોંધાયું હતું. આગામી દિવસોમાં પણ તાપમાન 40થી 45 ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવા રહેવાની આગાહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારત પાકિસ્તાન બબાલમાં અમેરિકાની એન્ટ્રી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે, જેમાં હવે અમેરિકાએ એન્ટ્રી મારી છે. અમેરિકાએ ભારત અને પાકિસ્તાન બંને સાથે વાત કરી છે અને કહ્યું છે કે આ મુદ્દો વાતચીત દ્વારા ઉકેલવો જોઈએ. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા ટેમી બ્રુસે કહ્યું, અમે ચોક્કસપણે તમામ પક્ષોની વાજબી ઉકેલ શોધવા માટે સાથે મળીને કામ કરવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. દુનિયા આના પર નજર રાખી રહી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.